ચૈતર વસાવાને જેલમાંથી ન છોડવાનું સાચું કારણ સામે આવ્યું છે. તો ચલો મિત્રો, તમને સાચું કારણ આજે બતાવી દઈએ. મિત્રો, અત્યારે હાલ આદિવાસી સમાજના લોકો એવું કહી રહ્યા છે કે નવ ઓગસ્ટના દિવસે અમારો એક મોટો તહેવાર આવી રહ્યો છે અને એ તહેવારની અંદર ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય હાજરી ન આપે એટલા માટે ચૈતર વસાવાને જેલમાંથી છોડવામાં નથી આવ્યા. એટલા માટે તેમના કોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી હતી તે સ્વીકારવામાં નથી આવી. શું ખરેખર મિત્રો, અત્યારે હાલ ઘણા બધા આદિવાસી સમાજના લોકો અને અન્ય સમાજના લોકો સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કરીને જણાવી રહ્યા છે કે સાચું કારણ હોય તો આ આદિવાસી સમાજનો તહેવાર જે મિત્રો નવ ઓગસ્ટના દિવસે બિરસા મુંડા ભગવાનની પૂજા કરવામાં આવે છે, ભવ્ય સ્વાગત કરવામાં આવે છે, ઢોલ નગારા નાટકો પ્રસંગો બધું જ મિત્રો રાખવામાં આવે છે. ત્યારે મિત્રો એ અવસરની અંદર ધારાસભ્ય ચૈતર વસાવા હાજરી ન આપે એ માટે જ ચૈતર વસાવાની તારીખ ખસેડવામાં આવી છે અને ચૈતર વસાવાની તારીખ તેર ઓગસ્ટ જાહેર કરવામાં આવી છે. ત્યાં સુધી તો આ આદિવાસી સમાજનો તહેવાર પૂરો થઈ જાય, એટલે કે નવ ઓગસ્ટના દિવસે આદિવાસી સમાજનો તહેવાર આવે છે અને તેર ઓગસ્ટના દિવસે ચૈતર વસાવાની કોર્ટની અંદર સુનાવણી છે. ત્યાં સુધી તો મિત્રો આ તહેવાર પૂરો થઈ જશે. એવું કે પાંચ ઓગસ્ટના દિવસે ચૈતર વસાવા જેલની બહાર આવી જાય તો અમારા આ તહેવારની અંદર મજા આવે, અમારા ધારાસભ્ય અમારી સાથે રહે. પણ મિત્રો એવું ન થયું અને કાલે તેમના જામીન અરજીની સુનાવણી હતી, તેનો ટાઈમ કોર્ટનો ટાઈમ પૂરો થઈ જતા આ સુનાવણી કેન્સલ રહી છે અને હવે તેર ઓગસ્ટે તેમની સુનાવણી રજૂ કરવામાં આવશે. જો ચૈતર વસાવાને જામીન મળશે તો તેમને છોડવામાં આવશે. પણ અત્યારે હાલ તો હજારો આદિવાસીઓ અને અન્ય સમાજના લોકો ફક્ત ને ફક્ત એ જ કહી રહ્યા છે કે સૌથી મોટું કારણ હોય તો આ અમારો તહેવાર. દર્શક મિત્રો, તમે શું કહેવા માંગો છો આના માટે એ કમેન્ટમાં જણાવજો. તો આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.